નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સર સયાજીરાવ ફેસ્ટિવલ વાર્ષિક સમારંભ 2025નું બે દિવસીય ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ દિવસે વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલની ઉપસ્થિતિમાં શાસ્ત્રીય સંગીત અને નૃત્યના મનમોહક પ્રસ્તુતિઓએ શ્રોતાઓ અને દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. Performing Arts Faculty, Maharaja Sayajirao University of Baroda દ્વારા આયોજિત સર સયાજીરાવ ફેસ્ટિવલ વાર્ષિક સમારંભ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ દિવસે વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલની ઉપસ્થિતિમાં શાસ્ત્રીય સંગીત અને નૃત્યના મનમોહક પ્રસ્તુતિઓએ શ્રોતાઓ અને દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ મહોત્સવની પ્રારંભિક સંધ્યા આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી સાથે સુશોભિત થઈ. મહિલા શક્તિ, સંગીત અને નૃત્ય કળાને સમર્પિત આ કાર્યક્રમે દર્શકો તરફથી ઉત્તમ પ્રતિસાદ મળ્યો છે. યુનિવર્સિટી સોંગથી શરૂ થયેલ આ કાર્યક્રમમાં સરસ્વતી વંદના બાદ મેલોડીઝ ઓફ સ્પ્રિંગના સ્વલહેરી સંગીત સત્રે મહોત્સવની શરૂઆત કરી, જેમાં ડોક્ટર ભાવિક માંકડ, ડોક્ટર અશ્વિની કુમાર સિંહ રાગ બસંત કેદારમાં વિભિન્ન બંદિશો તેમજ તાન આલાપની પ્રસ્તુતિ થઈ અને અંતમાં રાગ દેશમાં ચતુરંગથી શ્રોતાઓને નાદ બ્રહ્મનો આસ્વાદ કરાવ્યો. દ્વિતીય પ્રસ્તુતિ તબલા વિભાગ દ્વારા દ્વિજ ગંધર્વ અને ધનંજય વેકારિયા દ્વારા રચિત દસ્તાન એ રૂપકમાં તબલાને વિભિન્ન પરાન કાયદા રેલા થકી શાસ્ત્રીય સંગીતની સુગંધથી હોલને ભીંજવી દીધો હતો. નૃત્ય પ્રેમીઓ માટે પ્રસ્તુત વિવિધ નૃત્ય પ્રસ્તુતિઓ શ્રેષ્ઠ અને ભાવનાત્મક સંયોગ બની. ડોક્ટર સ્મૃતિ વાઘેલા દ્વારા સંકલિત દેવી સ્તુતિ, ડોક્ટર અમી પંડ્યા દ્વારા નાયક રચિતમ, ધ્વનિ શાહ દ્વારા પુષ્પાંજલિ, ડોક્ટર દિવ્યા પટેલ દ્વારા કૃતાંતની તેમજ ડોક્ટર જલ્પા પટેલ દ્વારા વંદે માતરમ, દેવસ્તુતિ અને હોલી જેવા લોકપ્રિય શાસ્ત્રીય નૃત્ય પ્રસ્તુતિઓએ શાસ્ત્રીય પરંપરાને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડી. અંતમાં નૃત્ય તાલ રાગ માળા જે વાસુ પરીખ અને ટીમ દ્વારા રજૂ થયું હતું. તેમાં હવેલી સંગીતની બ્રજની પ્રાચીન પરંપરાએ પુષ્ટિ માર્ગીય સંપ્રદાયની ભક્તિમય માહોલથી મહોત્સવના શ્રેષ્ઠ પળો પૈકી એક બની રહ્યું. આ મહોત્સવનું આયોજન સુસંગત રીતે શક્ય બને તે માટે સંયોજક ધનંજય વેકારિયા, સહસંયોજક હેતલ આર્યા, સહસંપાદક જયદીપ લકુમ અને સંપાદક નીતિન પરમારે મહત્વની ભૂમિકા નિભાવી. મહોત્સવનું સમગ્ર માર્ગદર્શન પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસાર દ્વારા આપવામાં આવ્યું.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે આજે મહારાજા સયાજીરાવ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. 11મી તારીખે મહારાજા સયાજીરાવનો બર્થડે હોય છે. આ જન્મદિવસ અમે દર વર્ષે 10 અને 11 તારીખે અમે ઉજવીએ છીએ અને મહારાજા સયાજીરાવ ફેસ્ટિવલ કરીએ છીએ. અમારા ફેકલ્ટીના વિદ્યાર્થીઓ કે જે એમની પોતાની જે કલા છે એને એન્યુઅલ ડેના રૂપમાં અહીંયા પ્રસ્તુત કરે છે અને આ 2 દિવસ, 10 અને 11, 2 દિવસ આ કાર્યક્રમ થવાનો છે. એમાં ગાયન, વાદન, નૃત્ય અને ડ્રામાના વિદ્યાર્થીઓ પોતાની કલા અહીંયા પ્રસ્તુત કરવાના છે. આ સાથે અમે આજે વુમેન્સ ડેનું પણ અહીંયા આજે ઉજવણી કરી છે. અમારી ફેકલ્ટીની જે બહેનો છે, જે શિક્ષિકાઓ છે, એ લોકોનું અમે સન્માન કર્યું છે આજે અને આજે વુમન્સ ડે પણ ઉજવ્યો છે.
કેમેરામેન નવનીત પ્રણય સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.